જેને અંતરથી આનંદ આવી જશે ને, એને ક્યારેક કોઈ કશું જ આલંબન નહીં હોય તો પણ એ પ્રફુલ્લિત રહી શકશે.
સાચી વાત છે.
એના માટે કૃષ્ણ ભગવાન સ્થિત પ્રજ્ઞાના લક્ષણો જણાવે છે કે જે વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ થઈ જશે, સ્થિત પ્રજ્ઞ એટલે સ્થિતા પ્રજ્ઞા યસ્ય સહ, જેની પ્રજ્ઞા બુદ્ધિ સ્થિર છે એ જ સાચો સ્થિત પ્રજ્ઞ છે. આજે આપણે બુદ્ધિ ખૂબ છે, રોકેટ સુધીની છે, સ્પેસએક્સ સુધીની બુદ્ધિ છે, મંગળ સુધીની બુદ્ધિ છે, ચંદ્ર સુધીની બુદ્ધિ છે, પણ આપણી બુદ્ધિ વિચલિત બહુ થઈ જાય છે, ખરા ખોટા નિર્ણય લઈ શકતી નથી. જે ન જોવાનું જોવડાવે છે, ન ખાવાનું ખવડાવે છે, ન પીવાનું પીવડાવે છે, ન સાંભળવાનું સંભળાવે છે, આવી આપણી દૂષિત બુદ્ધિ થઈ ગઈ છે. એટલે આપણે શ્લોક બોલીએ છીએ, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, ધિયો યો નઃ પ્રચોદયાત. અમારી બુદ્ધિને તમે પવિત્ર કરો. આ ગાયત્રી મંત્ર રોજ આપણે આ શીખવાડે છે.
મન પણ મતલબ કોઈને ખબર નથી.
મતલબ ખબર નથી. અમારી બુદ્ધિને તમે પવિત્ર કરો એ આપણને શીખવાડવામાં આવે છે. તો સ્થિતા પ્રજ્ઞા યસ્ય સહ, જેની પ્રજ્ઞા સ્થિર થઈ જશે એને ક્યારેય દુઃખ નહીં લાગે, સ્થિત પ્રજ્ઞ થઈ જશે. બ્રહ્મભૂત, જે બ્રહ્મરૂપ થઈ જશે એને ક્યારેય દુઃખ નહીં લાગે, એને સુખો દુઃખો હર્ષ શોક બધું જ એક સરખું થઈ જશે.